અક્ષત કળશ યાત્રા ભરૂચના લિંક રોડ પર આવેલ સંકટ મોચન હનુમાન મંદિર આલ્ફા સોસાયટી નીલકંઠ સોસાયટી મયુર પાર્ક મંગલમ સોસાયટી બાલાજી સોસાયટી રાઘવનગર અમીધારા સોસાયટી આશ્રય સોસાયટી જગન્નાથ મંદિર ચામુંડા સોસાયટી આશીર્વાદ પાર્ક નીલમનગર જવાહરનગર સોસાયટી સોસાયટીમાં સમાપન કરાયું આ અક્ષત કલશ યાત્રામાં વિસ્તારમાં આવેલ વિવિધ સોસાયટીના પ્રમુખો મહિલા મંડળો ગણેશ મંડળો સહિત ભાવિક ભક્તો ડીજેના તાલે યાત્રાનું ભવ્ય સ્વાગત કરીને માથે અક્ષત કળશ મૂકીને ઝૂમ્યા હતા જ્યારે નાના બાળકો ભગવાન શ્રી રામ સીતા અને લક્ષ્મણ બન્યા હતા આ યાત્રા દરમિયાન સમગ્ર વાતાવરણ ભક્તિ અને રામમય બની રામના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું